નમસ્કાર, એન કવરેજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સંકલન સમિતિની બેઠકમાં ભાજપાના ધારાસભ્યોએ રજૂઆત કરી. આપને જણાવવા માંગીશ કે અમદાવાદ શહેર ભાજપા અધ્યક્ષ અને એલિસ બ્રિજના ધારાસભ્યનું નિવેદન સામે આવ્યું છે. ઇજનેરી વિભાગની ખાલી જગ્યા પર અનુભવી ઇજનેર મૂકવાની માંગ કરાઈ અને શહેરની પોતાની આગવી ડિઝાઇન બનાવવા માટે કાયમી સ્ટાફ સાથેનું માળખું બનાવવું, કન્સલ્ટન્ટ પર આધાર રાખવાને બદલે પોતાનું માળખું ઊભું કરવું, દરેક વોર્ડમાં ફૂડની ચકાસણી માટે યોગ્ય ભવન બનાવી ત્રણ દિવસમાં રિપોર્ટ આવે એવી વ્યવસ્થા ઊભી કરવી, હેરિટેજ અમદાવાદમાં બોગસ એનઓસી મારફતે થતા બાંધકામો સામે કાયદેસરની કાર્યવાહી કરવાની પણ માંગણી કરાઈ છે. આ સાથે જ સરદાર પટેલ સ્ટેડિયમને ભયજનક જાહેર થયું છે, તેને તોડી નવું બનાવવાની માંગ થઈ છે. ઓલિમ્પિકને ધ્યાને રાખી સ્ટેડિયમ બનાવવાની પણ માંગણી કરવામાં આવી છે. આ સાથે જ લો ગાર્ડન ખાતે હેપી સ્ટ્રીટ ધમધમતી કરવાની માંગણી પણ કરાઈ છે.
અમદાવાદના ધારાસભ્યો અને સંસદ સભ્યોની મિટિંગમાં શહેરના હિતના હિતની રજૂઆત કરી છે. દાખલા તરીકે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર એન્જિનિયરિંગની પોસ્ટ એક એવી પોસ્ટ છે કે જે અમદાવાદના એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટના દરેક નિર્ણય લે. આ પોસ્ટ બહારથી આવેલો ગેસ્ટ કક્ષાનો અધિકારી અત્યારે હોય છે. મારી માગણી છે, વર્ષો પહેલા હું જ્યારે મેયર હતો ત્યારે એ પહેલા પણ ડેપ્યુટી કમિશનર એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટનો કોઈ સિનિયર અધિકારી હોય, મેં માંગણી કરી છે કે કોઈ અને જે આખા શહેરને સમજી શકે, શહેરના પ્રશ્નો એના ધ્યાનમાં હોય. આ તો એક અધિકારી વર્ષ પછી બદલાઈ જાય, બે વર્ષ પછી બદલાય ત્યારે શહેરના પ્રશ્નો ટલ્લે ચડે. એના બદલે કાયમી ડેપ્યુટી કમિશનર એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટમાં કોઈ સારો એન્જિનિયર, નામ નથી આપતા, એમને યોગ્ય લાગે સારા એન્જિનિયરને ડેપ્યુટી કમિશનર એન્જિનિયરિંગ બનાવવા માટે મેં માગણી કરી છે. શહેરનું પોતાની ડિઝાઇન યુનિટ શહેર હોવું જોઈએ, એટલે કે શહેરના કોઈ પણ પ્રોજેક્ટ હોય એ કન્સલ્ટન્ટો ઉપર ભરોસો રાખવાના બદલે શહેરનું યુનિટ જ તૈયાર કરે અને એ કાયમી કર્મચારીઓ, કાયમી એન્જિનિયરો એન્જિનિયરો હોય તો શહેર ઉપર કેટલાક કિસ્સામાં એવું ધ્યાન પર આવ્યું છે કે કન્સલ્ટન્ટો ખૂબ મોટું પ્રોજેક્ટ બનાવે છે અને શહેરને, કોર્પોરેશનને નુકસાન થાય છે. કોર્પોરેશનનો પોતાનો જ એન્જિનિયર હશે તો એ ઇકોનોમિકલ શહેરને વાયેબલ થાય એવો પ્રોજેક્ટ બનાવશે. એટલે પોતાનું ડિઝાઇન યુનિટ બનાવવાની મારી માગણી હતી. શહેરમાં ખાધા ખોરાકીમાં એડલ્ટ્રેશનની સામે દરેક વોર્ડમાં એક અધિકારી હોવો જોઈએ, એની ટીમ હોવી જોઈએ અને અત્યારે ચાલીસ દિવસે રિઝલ્ટ આવે છે. આજે કોઈ પણ ફૂડનું સેમ્પલ લઈ જાય તો ચાલીસ દિવસ સુધી એનું સેમ્પલ, એનું રિઝલ્ટ નથી આવતું. એના બદલે બે ત્રણ દિવસમાં જ આવી જાય એવી પ્રક્રિયા કરવા માટે મેં માગણી કરી છે.
આપણને ખબર છે કે આ હેરિટેજ સિટી ડિક્લેર કર્યું છે. પુરાતત્વ ખાતાના બોગસ એનઓસીના અનેક દાખલાઓ આવ્યા છે. સો મીટરની રેન્જમાં તાજ કોરિડોરના કેસ પછી બધાને ખબર છે, કોઈ પણ માણસ બાંધકામ કરી શકતો નથી, છતાં આવી બોગસ એનઓસી લઈને બાંધકામો થઈ રહ્યા છે. એનો એક દાખલો આપ્યો, એનો એક પુરાવો આપ્યો કમિશનરશ્રીને, અને આવી કોઈ પણ પુરાતત્વ ખાતાની સો મીટરની રેન્જમાં એનઓસી આવી હોય તો ખરાઈ કરીને પોલીસ કેસ કરવાની માંગણી કરી. સરદાર પટેલ સ્ટેડિયમ, જે અમદાવાદનું નાક છે, એને ભયજનક જાહેર કરવામાં આવ્યું છે. અને પણ આગામી ઓલિમ્પિક જ્યારે ગુજરાતમાં રમાવા રહી છે, ત્યારે આ દેશમાં રહેવાની છે, ત્યારે આપણે સરદાર પટેલ સ્ટેડિયમને તોડીને નવું બનાવવા માટે પણ પ્લાનિંગ કરવાની મારી માગણી છે. અમદાવાદનું નાક માણેકચોક અને લો ગાર્ડન ખાણીપીણી બજાર છે. લો ગાર્ડન ખાણીપીણી બજારને અત્યારે બંધ છે ગમે તે કારણથી. એનું ટેન્ડર પાડી અને યોગ્ય જે લોકોએ ટેન્ડરમાં ભાગ લીધો હોય અને જે યોગ્ય પ્રોસિજર હોય એવા લોકોને ખાણીપીણી બજારમાં બજાર ચાલુ કરવાની અમારી લાગણી છે. એમાં પાંચ છ વર્ષથી કોઈ એક કેસ પાછળ સતત ફોલોઅપ કરવા છતાં પણ કોઈ રિઝલ્ટ નહીં આવવાથી આજે ફરીથી કમિશનરને, હું ત્યારે કોર્પોરેશનમાં બેસતો ત્યારે મારા ધ્યાન પર એક કેસ હતો, તો એ ભાઈને બોલાવીને આજે કમિશનરને લેખિતમાં આપ્યું છે કે સો મીટરની રેન્જમાં હોવા છતાં પણ બોગસ એનઓસી છતાં કોર્પોરેશને કોઈ કામ, કોઈ પગલાં લીધા નથી, તો તાકીદે પગલાં લઈને આ તોડી નાખો.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।